કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જાય છે સંકલન સમિતિ તમે થાય કરી લેજો કાલે ખુલ્લા મેદાનમાં આવું છું ખુલ્લા મારા કોઈના બાપની જરૂર નથી આ છે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા જેમની છ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે જેમાં પીટી જાડેજા એ સંકલન સમિતિ પર ગંભીર આક્ષેપો કર્યા છે જો તમને કહી દઉં મારી પાસે એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપ્તિબા રાવલ થી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર નો થતા આ ઉપરાંત તેમણે સંકલન સમિતિ નો પર્દાફાશ કરવાની પણ ધમકી આપી તમે સેકલ પાપડ નથી થઈ ગયું સમાજ ક્યાં ખબર છે સરકારને ને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પડદાફાશ કરીશ પણ જવાબ આપજો હાલો

લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી બરાબર છે મારા સમર્થનમાં આવ્યા સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી પણ જે મેં આ ક્લિપ મૂકી છે બરાબર છે એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે પીટી જાડેજાના ગંભીર આક્ષેપો બાદ હવે સંકલન સમિતિ શું નિર્ણય લે છે તે જોવું રહ્યું